ગઈકાલથી જ સમગ્ર દેશમાં બજેટની વાતો ચાલી રહી છે, કારણ કે ગઈકાલે દેશનું વચગાળાનું જે બજેટ હતું એ રજૂ થયું અને આજે જે છે એ ગુજરાતનું બજેટ પણ રજૂ થયું છે. બજેટની વાતોની વચ્ચે એક મહત્વનો મુદ્દો એ છે કે ગુજરાતના સાત શહેરોને મહાનગરપાલિકા મળી છે, જેમાં મહેસાણા, નવસારી, મોરબી, વાપી, ગાંધીધામ, આણંદ અને સુરેન્દ્રનગર, આ સાત શહેરોને જે છે મહાનગરપાલિકા મળી છે. ત્યારે આજથી થોડા સમય પહેલા આપણે મોરબી શહેરમાં જ મોરબી અપડેટ દ્વારા એક મુહિમ પણ ચલાવવામાં આવી હતી મહાનગરપાલિકા માટે. ઘણા બધા એક્સપર્ટ સાથે ઇન્ટરવ્યૂ કર્યા હતા કે જેમના મંતવ્ય, જેમના રિવ્યૂ આપણે જાણ્યા હતા કે મોરબીમાં મહાનગરપાલિકાની જરૂર છે કે નહીં. ત્યારે ફાઇનલી મોરબી જે છે મહાનગરપાલિકાની પરમિશન જે છે મળી ગઈ છે. ત્યારે સ્પેશિયલી મોરબી અપડેટના સ્ટુડિયોમાંથી આપણે એક્સપર્ટ ટોક માટે અત્યારે લાઈવ થયા છે અને આપણી સાથે મોરબી અપડેટના ફાઉન્ડર દિલીપભાઈ બરાસરા જે છે જોડાયા છે. યુઝ્યુઅલી દિલીપભાઈ ઇન્ટરવ્યૂ માટે નથી આવતા હોતા ક્યારે, પણ આજે આ સ્પેશિયલ ઇન્ટરવ્યૂ જે મોરબી માટે ખાસ વાત કહી શકીએ એના માટે આપણે આ વાત કરી રહ્યા છે. દિલીપભાઈ, કઈ રીતના મહાનગરપાલિકા બની છે મોરબી? આપણે પહેલા પણ મુહિમ ચલાવી હતી, ઘણા બધા લોકોના ઇન્ટરવ્યૂ લીધા છે કે મહાનગરપાલિકા થવી જોઈએ, ના થવી જોઈએ, પણ હવે આપણને મળી ગઈ છે મહાનગરપાલિકાની પરમિશન, તો હવે આગળ પ્રોસેસ શું હશે આમાં?
મોરબીને મહાનગરપાલિકાની બનાવવાની જાહેરાત થઈ છે. હજુ જે આજે બજેટ રજૂ કર્યું રાજ્ય સરકારે, એમાં નાણામંત્રી કનુભાઈએ આજે એવી જાહેરાત કરી છે કે ગુજરાતના જે સાત નગરપાલિકા છે જે મહત્ત્વની, કે જેમાં ઘણા ટાઈમથી સાતે સાત નગરપાલિકાને કોર્પોરેશન બનાવવાની માંગણી હતી, એ માંગણીને આજે બજેટની અંદર સમાવિષ્ટ કરવામાં આવી છે કે આ સાતે સાત શહેરો છે જેમાં મોરબીનો સમાવેશ થાય છે કે મોરબી નગરપાલિકા છે એની જગ્યાએ મહાનગરપાલિકા થશે. ઓકે, આ માંગણી ઘણા ટાઈમથી હતી મોરબી નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવા માટેની, કારણ કે મોરબીનું જે સિટીનો નગરપાલિકાનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં માઇગ્રેશનના કારણે તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોના કારણે વસ્તી ખૂબ વધી ગઈ હતી. આ ઉપરાંત મોરબી નગરપાલિકા પાસે જે મોરબીની સમસ્યાઓ છે એને જેન્યુઇન રીતે હલ કરવા માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહોતું, જેના કારણે સમસ્યાઓનો સામનો દરેક મોરબીવાસીઓ કરી રહ્યા છે વર્ષોથી. એટલે જે તે વખતે નગરપાલિકાએ જ આજથી મને મને જે ખ્યાલ છે ત્યાંથી સાત આઠ કે દસક વર્ષ પહેલાં, દસ વર્ષ પહેલાં પણ નગરપાલિકાએ ખુદ ઠરાવ કરીને કોર્પોરેશનની માંગણી કરેલી હતી. તે પછી સરકારમાં વારંવાર આ બાબતમાં ચર્ચાઓ થઈ, ફરીથી રિપોર્ટ મગાવાયા, સર્વે થયા, કારણ કે મોરબી કોર્પોરેશન બને તો આજુબાજુના કેટલા ગામડાઓનો સમાવેશ કરવો, કારણ કે કોર્પોરેશન બનવા માટે થઈને મોરબીમાં જે ક્રાઇટેરિયા હોવો જોઈએ કે કોર્પોરેશન દરજ્જો તમને ક્યારે મળે, તો એ પ્રમાણે વસ્તી, એરિયા, જે કાંઈ વસ્તીની ગીચતા છે, ગીચતાની વાત કરીએ તો એ પ્રમાણે મોરબી છે એ લગભગ આજથી પાંચ સાત આઠ વર્ષ પહેલાં જ કોર્પોરેશન માટે જ એલિજિબલ હતું.
પહેલા જ કેપેબલ હતું. હા.
પણ સરકાર છે એ આવી જાહેરાત કરે ત્યારે સરકારને ભરણ વધતું એટલે સરકાર વિચારીને જાહેરાત કરતી હોય છે. પણ હું એક સ્પષ્ટ હજી કહું છું અત્યારે મોરબીવાસીઓને, આજે બધા બધા ઉજવણી કરે છે, આપણે સરકારને આવકાર માનીએ છીએ. મોરબી અપડેટે પણ જ્યારે આ મુહિમ ચલાવી હતી, મોરબીના અગ્રણીઓનો એક સૂર ઊભો કર્યો કે મોરબીની જે બેઝિક સમસ્યાઓ છે, જે પાયાની સુવિધાઓ છે, એમાંથી આપણે વંચિત હતા, તો એ સુવિધાઓના હલ માટે નગરપાલિકાની કેપેસિટીથી વધારે ઉપરનું લેવલનું જોઈએ કે જેમાં ઉચ્ચ અધિકારીઓ અને એનું સેટઅપ, જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણે કહીએ, નગરપાલિકાનું સેટઅપ, એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ આ સમસ્યાઓનો કાયમી નિકાલ માટે યોગ્ય નહોતું, જેના કારણે એના માટે કોર્પોરેશન જ જોઈએ.
હા. હમ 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 હા. હમ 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 હમ
તો બધાની માંગણી હતી, રાજકીય, સામાજિક, આર્થિક દરેક સંસ્થાઓ, દરેક અગ્રણીઓ, મીડિયાઓ પણ, બધા લોકોની માંગણીના હિસાબે આ શક્ય બન્યું છે અને મોરબીને મહાનગરપાલિકા બનાવવાનો દરજ્જોની માત્ર હજી જાહેરાત થઈ છે.
હમ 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 હમ
કારણ કે આપણે એવું માનીએ કે મોરબી નગરપાલિકા મહાનગરપાલિકા આજે બની ગઈ છે એવું નથી, હજી મોરબી નગરપાલિકા જ છે.
હા.
હવે કેવી રીતે અમલ થશે એનો, કઈ તારીખથી અમલ થશે, કયા વિસ્તારો જોઈન્ટ થશે, શું પ્રક્રિયા છે, એની હજી કોઈ પ્રકારની સરકાર દ્વારા સ્પષ્ટતા કરવામાં નથી આવી.
હમ હમ હમ
પણ કોર્પોરેશન બનાવવા માટેની ઓફિશિયલી જાહેરાત આપણે એવું કહી શકીએ. આના પહેલાં કેબિનેટમાં પણ આનો ચર્ચાનો મુદ્દો આવેલો હતો, ચર્ચાઓ થઈ હતી, એવા બધા ઘણા બધા વસ્તુઓ બની હતી, પણ ઓફિશિયલી જે કંઈ જાહેરાત છે ગવર્મેન્ટ તરફથી એ આ પહેલી વખત થઈ છે.
હમ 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 યસ. હમ
એટલે મહાનગરપાલિકા બનશે એવું આપણે કહી શકીએ.
હમ
ક્યારે બનશે, કેવી રીતે બનશે, એનો સરાઉન્ડિંગ એરિયા કેટલો રહેશે, કયા ગામડાઓનો સમાવેશ થશે અને આ બધી વસ્તુઓ છે એ હવે ક્લિયરિફિકેશન થશે.
હા. હમ
હવે સરકાર છે એ માનો કે અત્યારે મોરબી નગરપાલિકા છે એ સુપરસીડ થઈ ગઈ છે.
હમ
અત્યારે ચૂંટણી આપણે આમે કરવાની છે. ઝુલતા પુલની ઘટના પછી એક વર્ષથી નગરપાલિકામાં છે વહીવટદારનું શાસન છે, આખી નગરપાલિકા બરખાસ્ત કરી દીધી છે.
હમ હમ હમ
તો હવે બીજી ચૂંટણી આવશે એ કોર્પોરેશનમાં થશે. તો આ બધા મુદ્દાઓની સ્પષ્ટતા હજી સરકારે નથી કરી કે ભાઈ ક્યારથી અમલ થશે.
ઓકે. હમ
માનો કે મોરબી ડિસ્ટ્રિક્ટની જ્યારે જાહેરાત કરી બે હજાર તેરમાં મોરબી જિલ્લો બન્યો, તો જાહેરાત થોડી વહેલી થઈ હતી ચૂંટણી પહેલાં.
હા. હમ હમ
ચૂંટણી પછી છે એ જિલ્લા અસ્તિત્વમાં આવ્યો હતો.
હમ
અને આ બધી વસ્તુઓની એક પ્રક્રિયા હોય છે. એટલે હું એમ નથી માનતો કે આ ઝડપથી સરકાર ધારે તો થઈ શકે, પણ હજી મહાનગરપાલિકાનો દરજ્જો મેળવવા માટે અત્યારે જાહેરાત થઈ છે, પણ મહાનગરપાલિકા બનવા માટે હવે સરકારનું આગળનું સ્ટેપ શું છે અથવા તો એની શું સ્પષ્ટતા કરે છે સરકાર બાબતે, એના આધારે આ કહી શકાય કે હવે આનું ક્યારે અમલ થશે એમ.
હમ હા હા. હમ હમ ઓકે, મતલબ પેલું કહી શકીએ ને કે એક જાહેરાત, કન્ફર્મેશન જે છે અત્યારે મળી છે, એનો મતલબ એવું નથી કે આવતીકાલે જ આપણે સવારના ઉઠીએ ને મોરબી શહેરમાં મહાનગરપાલિકા આવી ગઈ હોય. પરંતુ જે માંગણી હતી મોરબી વાસીઓની, તમામ લોકોની, કે જે મોરબીનો વિકાસ એકચ્યુઅલી થવો જોઈએ એ માટે જે કંઈ પણ જરૂરી કોર્પોરેશન હોવું જોઈએ એની માંગણી હતી, કે જે આપણે લગભગ બધા જ મોરબી અપડેટ દ્વારા લોકોની સાથે વાત કરી હતી, તમામ અગ્રણીઓ સાથે વાત કરી હતી કે જેમના મંતવ્યો હતા કે હોવું જોઈએ કોર્પોરેશન, ત્યારે એ માંગણી જે હતી એ સ્વીકારાઈ છે અને એની જાહેરાત થઈ છે. હવે ક્યારે શું કંઈ અમલમાં આવશે, આસપાસનો કેટલો વિસ્તાર જે છે આમાં ગણવામાં આવશે, એ કંઈ હજુ ક્લિયરિફિકેશન મળ્યું નથી. એટલે એ કયા પ્રકારે જે ઇન્ફોર્મેશન આવે છે એ મોરબી અપડેટના માધ્યમથી પણ તમને મળતી રહેશે. દિલીપભાઈ, બીજો હું એ સવાલ પૂછીશ કે જ્યારે મહાનગરપાલિકા બની જાય છે એ પણ આવી જાય સત્તાવાર જાહેરાત કે હવે ચૂંટણી પછી કે ચૂંટણી પહેલા મહાનગરપાલિકા કોર્પોરેશન જે છે થઈ જશે, તો મોરબીમાં કેવા કેવા ફેરફારો થઈ શકે, કેવું મોરબીનું ભવિષ્ય જોવા મળી શકે લોકોને?
ઓકે, હવે મોરબીને મહાનગરપાલિકાની સરકારે જાહેરાત કરી છે, જે આગળનું સ્ટેપ શું શું હોઈ શકે એના ફાયદા પણ કહું અને હું સ્ટેપ પણ કહું કે ભાઈ કેવી રીતે મહાનગરપાલિકાના માટે થઈને થાય. દાખલા તરીકે અત્યારે લોકસભાની ચૂંટણી છે એ વધીને અઠવાડિયા કે દસ પંદર દિવસમાં ફેબ્રુઆરીના એન્ડ સુધીમાં લોકસભાની ચૂંટણી જાહેર થશે. હવે લોકસભાની ચૂંટણીની સાથે આ ચૂંટણી કરવી એવી શક્યતાઓ અત્યારે દેખાતી નથી.
ઓકે.
પછી મોરબીના મહાનગરપાલિકા, મહાનગરપાલિકા કે અલગ વોર્ડની રચના થાય, આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં જે નજીકના ગામડા છે, જે માનો કે મહેન્દ્રનગર હોય, સનાળા છે, રવાપર છે, કે જે આમ ગ્રામ્ય છે પણ સિટી હારે જોડાયેલા છે, એમને એમાં ભેળવવા કે નહીં, એ બધું નોટિફિકેશન હજી બહાર પડે અને એ બધાની જે કાંઈ છે એની સંમતિ સરકારની જે કંઈ પ્રક્રિયા છે.
હા. ઓકે. હમ.
એટલે હું એમ માનું છું કે લોકસભાની ચૂંટણી પછી સરકાર છે એ કોર્પોરેશન માટે થઈને પ્રક્રિયા કરશે અને કોર્પોરેશન બને પછી નવા બોર્ડની રચના થાય, એની પદ્ધતિ આખી અલગ હોય છે.
ઓકે. હમ.
મોરબી નગર નગરપાલિકાની અને કોર્પોરેશનની બંનેની પદ્ધતિ અલગ હોય છે.
ઓકે.
નગરપાલિકામાં પ્રમુખ હોય છે, આમાં મેયર હોય છે, આમાં સરકાર તરફથી ચીફ ઓફિસરોની જગ્યાએ આમાં કમિશનર હોય છે.
હમ. હમ. હમ.
બંનેના કેડરો, બંનેની સત્તાઓ અલગ અલગ હોય છે.
ઓકે.
પણ મોરબી કોર્પોરેશન માટે એની જે મેં કીધું ક્રાઇટેરિયા એ આપણે પહેલેથી ફૂલફિલ કરીએ છીએ અને કોર્પોરેશનની અત્યંત પ્રકારની જરૂરિયાત હતી જ, કારણ કે એના ફાયદા ઘણા બધા છે.
હમ. ઓકે. હમ.
અત્યારે મોરબી છે એ સિટીની અંદર તમે જુઓ તો રોડ રસ્તા, બાંધકામની મંજૂરી, ટાઉન પ્લાનિંગ જે બહુ મહત્ત્વનો મુદ્દો છે, એનો અમલ નથી અત્યાર સુધીમાં.
હમ. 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 યસ.
બાંધકામો એમના માટે દર થાય છે અને જે ચીફ ઓફિસર લેવલના અધિકારીઓ હોય એમની પાસે એક સત્તા મર્યાદિત હોય.
હમ. હમ.
એના સિવાય નગરપાલિકાનું જે રાજકારણ છે એની હારે જે ઇન્ટરફિયર સરકારની છે ને એ બહુ ઓછી હોય છે, કે એમાં માનો કે કોઈ અધિકારી, કડક અધિકારી આવીને કરવા જાય તો એ ઇમ્પ્લિમેન્ટેશન કરવા માટે એને ઘણા બધા હર્ડલ્સ આવતા હોય છે.
હમ. હમ.
પણ કોર્પોરેશન બની જાય, મહાનગરપાલિકા જ્યારે બની જાય ત્યારે અધિકારી જે મુકાય છે એ આઈએએસ કક્ષાના હોય છે, કલેક્ટર કક્ષાના અધિકારી હોય છે, એની પાસે પાવર્સ વધારે હોય છે.
યસ. હમ. હમ.
એને આપણે કમિશનર કહીએ છીએ કે ભાઈ મ્યુનિસિપલ કમિશનર તરીકેની પોસ્ટ અહીંયા આવી જાય, સામે મેયર પણ આવી જાય અને એની સત્તા થોડીક વધે.
હમ. હમ.
તો તમે એના સિવાય ગવર્મેન્ટની ઘણી બધી ગ્રાન્ટો, માનો કે અત્યારે પણ મોરબી નગરપાલિકા છે એ સૌરાષ્ટ્રની સૌથી મોટી નગરપાલિકા છે.
ઓકે. ઓકે. હમ.
આખા સૌરાષ્ટ્રમાં કોઈ સૌથી મોટી નગરપાલિકા હોય ને તો મોરબીની છે, કારણ કે બાવન કાઉન્સિલરવાળી બેઠકવાળી એકમાત્ર સૌરાષ્ટ્રની આપણી મોરબી નગરપાલિકા છે.
એ મોરબી છે. હમ. હમ. હમ.
એટલે વિસ્તાર વાઇઝને મેં કીધું એનાથી ક્રાઇટેરિયા હતો. પણ હવે પહેલાં આપણે અવર્ગમાં આવતા હતા, નગરપાલિકામાં પણ ત્રણ પ્રકાર આવે છે, એ ગ્રેડની, બી ગ્રેડની અને સી ગ્રેડની નગરપાલિકા.
ઓકે. હમ.
તો મોરબી છે એ ગ્રેડની નગરપાલિકા હતી જ, એના પછીનું નેક્સ્ટ સ્ટેપ છે કોર્પોરેશન હતું, જે અત્યારે જાહેરાત કરી છે સરકારે.
ઓકે. હમ. હમ.
તો એનાથી હવે એની ગ્રાન્ટ વધશે.
ઓકે.
માનો કે મોરબીના ડેવલપમેન્ટ માટે થઈને જે ગ્રાન્ટ મળવાની છે એ મળશે, તો એના ફાયદા ચોક્કસ થશે કોર્પોરેશનના.
હમ.
પણ એનું ઇમ્પ્લિમેન્ટેશન કેટલું ઝડપથી થાય છે એની પર આધાર રાખે. માનો કે કોર્પોરેશનની જાહેરાત થઈ, પહેલું ઇલેક્શન આવી ગયું અને સીધો જ મોરબીમાં ડેવલપમેન્ટ ચાલુ થઈ જશે એવું નહીં થાય.
હમ. યસ.
કારણ કે મોરબી જ્યારે જિલ્લો બન્યો ત્યાં તબક્કાવાર અધિકારી આવ્યા, એની કચેરીઓ આવી.
હમ
હજી મોરબીની અંદર જિલ્લા કક્ષાની અમુક કચેરીઓ આજની તારીખમાં હજી કાર્યરત નથી કે જે રાજકોટ ચાર્જમાં ચાલતી હોય. હવે નાની નાની કચેરીઓ છે, મોટાભાગની કચેરી આવી ગઈ છે.
હમ
હવે વહીવટીતંત્ર જિલ્લાનું સંપૂર્ણપણે કાર્યક્ષમતા થઈ ગયું છે, જેને દસ વર્ષ થઈ ગયા છે જિલ્લો ડિક્લેર થયો એને.
હમ હા
તો હું એમ માનું છું કોર્પોરેશન જ્યારે અસ્તિત્વમાં આવશે, પહેલું કોર્પોરેશન જ્યારે બનશે તે પછી ધીમે ધીમે એ અધિકારીઓની બધા પોસ્ટ ભરાતી જશે, કારણ કે બહુ મોટું મહેકમ આના માટે હોય છે.
હમ હમ હમ
અલગ અલગ પ્રકારના જે અધિકારીઓ છે એ ધીમે ધીમે ચાર્જમાં આપવાની જગ્યાએ સ્વતંત્ર હવાલા જે અધિકારીના મુકાય, સારા અધિકારીઓ મુકાય. એ હું માનું છું કે હજી ત્રણ ચાર વર્ષ થઈ જાય કોર્પોરેશન બન્યા પછી, બે ત્રણ વર્ષ તો કન્ફર્મ, કારણ કે જે અત્યાર સુધી મારો અનુભવ છે કે તે પછી ધીમે ધીમે ડેવલપમેન્ટ થાય.
હમ ઓકે, પછી હમ હા હમ
પણ ફાયદો ચોક્કસ છે, કારણ કે બાગ બગીચા, પહોળા રસ્તાઓ, તમને સારી સુવિધાઓ, સફાઈ, સ્ટ્રીટ લાઇટ, પાણીનો નિકાલ, ગટરની સમસ્યાઓ, આ બધા માટે થઈને આ સમસ્યાઓ છે મોરબીની બહુ જટિલ છે.
હમ હમ યસ
કોર્પોરેશન આવવાથી તાત્કાલિક એનો નિકાલ નહીં થાય, પણ એનો યોગ્ય અને કાયમી ઉકેલ માટેનું એક સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મોરબીને મળશે.
હમ
આપણે એવું ન કહી શકીએ કોર્પોરેશન આવી ગયું એટલે કાલથી ગટર નહીં છલકાય, કારણ કે જુનાગઢ પણ કોર્પોરેશન છે, તો જુનાગઢમાં પણ હજી તમે જાઓ તો માનો જામનગરમાં જે પ્રકારનું ડેવલપમેન્ટ છે, રાજકોટમાં જે પ્રકારનું કોર્પોરેશન ડેવલપમેન્ટ છે, એવું જુનાગઢમાં થોડુંક ઓછું દેખાય છે.
હમ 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 હમ
તો એવી રીતે મોરબીને પણ હજી વાર લાગશે. જુનાગઢ પણ કોર્પોરેશન ઘણા ટાઈમ પહેલાં થયું છે, પણ એને ધીમે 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 હવે ડેવલપ થતું જશે મહાનગર તરીકે.
યસ હમ
એટલે મોરબી આર્થિક રીતે મહાનગર હતું, પણ વહીવટી રીતે જે કાંઈ છે શહેરી વિસ્તારની સુવિધાઓ માટે એ મહાનગરની જાહેરાત થઈ છે અને આપણે એવું ઈચ્છીએ કે ઝડપથી એનો અમલ થાય, કારણ કે બજેટમાં જાહેરાત તો થતી હોય છે.
હમ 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 યસ
માનો મોરબીમાં એરપોર્ટ આપવા માટેની જાહેરાત લગભગ ત્રણેક બજેટમાં મેં જોયેલી છે કે મોરબીમાં એરપોર્ટ બનશે.
હમ યસ હમ
ત્રણ ચાર બજેટથી તો હું જોઉં છું, પણ હજી એરપોર્ટ બન્યું નથી.
હમ નથી.
એટલે બજેટમાં જાહેરાત થવાથી જ, હા, ટૂંકમાં સરકારે એને આપણે કહીએ કે ઓફિશિયલી જાહેરાત કરી છે, એ ખુશીની વાત છે.
હા હમ
એ ખૂબ મોરબી માટે સારા સમાચાર છે. આજનો દિવસ મોરબી માટે સારો છે, પણ એટલી બધી પણ હરખાઈ જવાની જરૂર નથી કે કાલને કાલ કોર્પોરેશન બની જવાનું છે.
હા
હવે અહીંના સ્થાનિક રાજકીય આગેવાનો, સ્થાનિક સંસ્થાઓની જવાબદારી છે કે સરકારને ઝડપથી કોર્પોરેશન માટે થઈને એના અમલ માટે થઈને રજૂઆત કરવી જોઈએ, પ્રોપર વેમાં એની પ્રોસિજર થવી જોઈએ.
હમ હમ હમ
મેં કીધું એમ ફાયદાની વાતચીત આપણે કરવાની હતી, તો મેં કીધું કે ગાર્ડન છે, પહોળા રસ્તાઓ છે, બેઝિક જરૂરિયાતો છે, સુવિધાઓ છે, એ બધું મળશે. ટાઉન પ્લાનિંગ આવશે એટલે રસ્તાઓ પહોળાઓ થશે, જે દબાણો છે એ દૂર થશે અને લોકોને એક સારી સુવિધાઓ મળશે.
હમ હમ હમ
સામે ગેરફાયદા પણ આપણે કહીએ, લોકોમાં તમે એવી પણ અભિપ્રાય આવે છે. હું એમ કહું છું લોકોને અત્યારે કોમેન્ટમાં પણ લોકો કોઈ આવશે તો આપણે એની પ્રશ્નની ચર્ચા કરીશું.
યસ
કોઈ લોકો અત્યારે મોરબી પેટના વાચકોને વિનંતી છે કે તમે લાઈવ જોતા હોય તો કોમેન્ટમાં તમારો કોઈ પ્રશ્ન હોય તો કહેજો, જેનો જવાબ આપણી પાસે હશે તો આપણે એની ચર્ચા કરીશું.
હમ
કારણ કે હવે ટેક્સનું માળખું વધશે, કોર્પોરેશન આવશે, એના કારણે ઘણા બધા રસ્તાઓ પહોળા થશે, ઘણું બધું ભાંગતોડ થશે.
હા હમ હમ હા હમ નહીં થાય.
જોકે એને વાર લાગશે, હજી કોર્પોરેશન બન્યા ભેગું સીધું નહીં થાય, પણ આવનારા સમયની અંદર, આવનારા પાંચ વર્ષની અંદર મોરબીની અંદર ઘણા બધા ફેરફારો થશે જો કોર્પોરેશન અસ્તિત્વમાં આવી જશે વહેલી તકે તો.
હમ હમ
આવનારા પાંચ વર્ષનું, દસ વર્ષ પછીનું મોરબી છે, હું એમ માનું છું કે અલગ પ્રકારનું મોરબી હશે.
હમ
અત્યારે ઘણા બધા લોકો મોરબીથી રાજકોટ જે રહેવા વયા ગયા છે, હું એમ માનું છું કે આ કોર્પોરેશનનો જલ્દી અમલ થશે અને જે પ્રકારનું કોર્પોરેશનની કામગીરી છે જો એ ખરેખર અમલ થાય, કારણ કે તમારે જાહેરાત કરી દેવી અને અમલ કરવો બે અલગ વસ્તુ છે.
યસ હમ હા હમ હા
તો એનો જો સો સો ટકા અમલ થશે, સારા અધિકારીઓ આવશે, અહીંના લોકલ રાજકીય નેતાઓ છે એ પોતાનો અંગત સ્વાર્થ સાઈડમાં મૂકી અને જો સપોર્ટ આપશે તો જ ડેવલપમેન્ટ થવાનું છે.
હમ હમ હમ
કારણ કે આ એક દાખલો હું એટલે આપું છું કે Morbi Wankaner urban development authority urban development authority કરીને એક રચના કરી હતી, મોવડા કરીને.
યસ, ઓકે, હા,
પણ સ્થાનિક રાજકીયોનું, આગેવાનોનું હિત અને બીજું લોકોની થોડીક અસમજ, સરકારની ડેરીના કારણે આખું આખી ડિલેના કારણે આખો પ્રોજેક્ટ છે એ ફેલ થયો.
હમ હમ
નકર એ પણ એક સારો ડેવલપમેન્ટ પ્રોજેક્ટ હતો. ઓથોરિટી આપણને આપી હતી મોરબીને, કે જે અમદાવાદમાં મોડા અને રાજકોટમાં રૂડા અને અમદાવાદમાં ઓડા ને એવું છે, એવી ઓથોરિટી આપણે મોરબીને આપેલી હતી.
હમ હમ હા, હમ હમ
પણ એનો આપણે અમલ ન થયો, સરકાર તરફથી પણ ન થયો અને અહીંયા પણ આપણે કાંઈ એનું કરી ન શક્યા. તો એ આખે આખી જે કાંઈ ડેવલપમેન્ટ થવાનું હતું મોરબીનું એ ન થયું.
અટકી ગયું.
તો કોર્પોરેશનમાં આપણે એવું ઈચ્છીએ કે લોકો થોડીક અસુવિધાઓ પણ થશે કોર્પોરેશન આવશે એટલે, કારણ કે ટેક્સના માળખા વધે, ભાંગતોડ થશે, બીજી બધી વસ્તુઓ થશે.
હમ યસ, હમ હમ
પણ આ બધી વસ્તુઓ માટે થઈને મોરબીની જે કાંઈ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, મોરબીનો જે રીતે વિકાસ થઈ રહ્યો છે, જે રીતે વસ્તી વધી રહી છે, જે રીતે આજુબાજુના સરાઉન્ડિંગ એરિયા ડેવલપમેન્ટ થઈ રહ્યા છે, એના માટે કોર્પોરેશન ફરજિયાત હતું.
હમ હમ હમ
સરકારની આજની જાહેરાત છે આવકાર્ય છે, પણ એની સાથે સમગ્ર મોરબીવાસીઓ વતી Morbi Update તરફથી હું એવું કહું છું, Morbi Update અવાજ છે મોરબીવાસીઓનો, કે આનો તાત્કાલિક અમલ થાય, સંપૂર્ણ સેટઅપ તાત્કાલિક અહીંયા આપવામાં આવે, ખાલી અમલ નહીં, અને સારા અધિકારીઓ આપવામાં આવે, ચાર્જ ઉપર પણ ન ચાલે.
હમ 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 હા, હમ
અને મોરબીના સ્થાનિક આગેવાનોને પણ છે કે ભાઈ થોડુંક રહે, કારણ કે તમે જ્યારે ઇનોવેશન કરશો તો તકલીફ તો પડવાની.
હમ હા, યસ,
માનો કે અત્યારે રવાપર રોડનું કામ ચાલે છે તો રોડ બંધ છે તો સના રોડ ઉપર ટ્રાફિક જામ થવાનો, પણ ડેવલપમેન્ટ થશે તો મોરબીમાં સારા ઓવરબ્રિજ, અંડરબ્રિજ, સારા બગીચાઓ, સારા રસ્તાઓ, ટ્રાફિક, નવા સારા બાંધકામો, કારણ કે અત્યારે એની જે નવી મંજૂરીની ગાઈડલાઈન આવશે તો ઘણી બધી બીજા પણ સારા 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 બિલ્ડરના જે કાંઈ લોકો છે એ પણ અહીંયા ઇન્વેસ્ટમેન્ટ માટે આવી શકે છે.
હમ યસ, હમ હા, હમ હમ યસ,
અને મોરબીનું ભવિષ્ય સિરામિક ઇન્ડસ્ટ્રીઝના કારણે, બીજી બધી ઇન્ડસ્ટ્રીઝના કારણે ખૂબ સારું છે.
હા,
અને તો કોર્પોરેશનનો આમ જુઓ તો નિર્ણય આવકાર્ય છે, પણ મેં ફરીથી કીધું એમ કે ઝડપથી એનો અમલ થાય જરૂરી છે.
હમ યસ. દિલીપભાઈ ખાસ એક વાત કરી કે જે અત્યારે લોકો મતલબ મોરબી શહેરમાંથી રાજકોટ તરફ જતા થઈ ગયા છે, તો ડેફિનેટલી આપણે કહી શકીએ કે એક મોરબીમાં ક્યાંક એ વસ્તુની ખોટ આપણને લાગતી હતી કે જે ખોટ આપણને રાજકોટ જઈને પૂરી થતી હતી, એ આપણે કહી શકીએ કે જે રાજકોટનો વિકાસ થયો હોય, જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, જ્યાં તે સુવિધા હોય, બાગ બગીચા, પહોળા રસ્તા, આ બધી સુવિધા જે છે એ એક કહેવાય ને પાયાની જરૂરિયાત છે, પાયાની સુવિધા છે કે જે મોરબી આમ આર્થિક રીતે તો ઘણું સદ્ધર છે જ, પરંતુ આ બધી વસ્તુમાં જે કહી શકીએ મોરબી થોડુંક પાછળ રહેતું હતું, ત્યારે એ વસ્તુ માટે મહાનગરપાલિકા જે આપણું અપ્રૂવ થઈ ગયું છે અત્યારે. હવે દિલીપભાઈ એ પણ વાત કરી કે અપ્રૂવ થઈ ગયું છે એનો મતલબ એવો નથી કે હવે આવતી જ કાલથી તાત્કાલિક લાગુ થઈ જશે, ને આવતીકાલથી તાત્કાલિક લાગુ થઈ જાય એનો મતલબ એ પણ નથી કે આપણને એનો ફાયદા જે છે તાત્કાલિક જોવા મળશે. આપેલું છે ને એના જેવું દિલીપભાઈ કે ઓલું વજન ઘટાડવાનું નક્કી કર્યું હોય ને તો એક દિવસ ડાયટ કરે ને પછી કે મારું વજન કેમ નથી ઘટતું, પણ એ હવે લાંબા ગાળાની પ્રોસેસ છે, તમે આટલી ચરબી જમાઈ હોય તો કાઢતા વાર લાગે. તો એ પ્રકારે આખું જે છે અત્યારે દિલીપભાઈ આપણને ડિટેલમાં સમજાવ્યું કે કેટલો સમય લાગી શકે છે, કેટલા ફાયદા કેટલા ગેરફાયદા જે છે એ સિવાય. હા દિલીપભાઈ.
થોડી કોમેન્ટોના જવાબ આપણે કહીએ, લોકોની કોમેન્ટો આવી છે એમાં હું કોઈની વ્યક્તિગત કોમેન્ટોના નામ નથી બોલતો, પણ એમાં સંયુક્ત જે કાંઈ છે એમાં તો માનો કે ગેરકાયદેસર દબાણો, ગેરકાયદેસર એપાર્ટમેન્ટો ક્યારે દૂર થશે એવું લોકો પૂછે છે.
હા હા. હમ. હા.
તો મારી વાતમાં આવી ગયું છે કે કોર્પોરેશન બની ગયા પછી ટાઉન પ્લાનિંગનું અસ્તિત્વ આવશે, ટાઉન પ્લાનિંગ બનશે, ટાઉન પ્લાનિંગની અંદર જે કાંઈ છે, પછી સરકારની કેવી મનસા છે, અધિકારીઓની કેવી મનસા છે, સ્થાનિક રાજકારણીઓની કેવી મનસા છે, લોકોનો કેવો સપોર્ટ મળે છે, એના આધારે હું માનું છું કે ધીમે ધીમે ગેરકાયદેસર બાંધકામો, દબાણો, રસ્તા પહોળા થવાની આ બધી કામગીરી થશે.
હમ. હમ. યસ. હમ. દૂર થશે.
એક બે મિત્રોની એવી પણ કોમેન્ટ છે કે ભાઈ આડેધડ થતા પાર્કિંગ ને બહુમાળી પૂરતી જગ્યાઓ ને બધું આવું પાર્કિંગ છોડવા માટેનું ટાઉન પ્લાનિંગ આવશે એટલે આ પ્રશ્ન આવનારી પેઢી માટે સારો થઈ જશે.
હમ. એ બધું થઈ જશે એમાં. યસ. હા.
પણ મોટાભાગે સરકાર છે એ જૂના બાંધકામો તોડતા પહેલાં વિચારતી હોય છે, એવું મારું પર્સનલ મંતવ્ય છે.
હમ.
પણ આપણે એવું ઈચ્છીએ છીએ કે જે બાંધકામો ડેવલપમેન્ટ માટે તોડવા પડતા હોય તોડવા પણ પડે, કારણ કે રિનોવેશન તો જ ડેવલપમેન્ટ થઈ શકે.
હમ. હમ.
બીજા એનો મિત્રોનો છે એક બેનો કે ગ્રામ પંચાયતને નગર મહાનગરપાલિકામાં લઈએ તો કેટલો ટેક્સ વધશે?
હા.
આ ટેક્સની બાબતમાં છે ને હું એક ક્લેરિફિકેશન કરી દઉં. આવું છે ને, માનો કે દાખલા તરીકે અમદાવાદમાં જ્યારે હું કામ કરતો, રાજકોટમાં પણ મેં કામ કર્યું છે, તો આજુબાજુના ગામડાઓમાં સૂર આવતો હોય છે કે ભાઈ આપણે અત્યારે માનો કે ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટી મંત્રી છે એ બાંધકામની મંજૂરી આપતા હોય છે, એની પાસે સત્તા હોય છે, એનો એક હોલ્ટ હોય છે.
હમ. હમ. હા.
એને એવું બીક લાગે કે ભાઈ આ જ્યારે મારું ગામ છે એ કોર્પોરેશનમાં જશે તો મારી સત્તા વહી જશે, મારો હોલ્ટ ઘટી જશે, પછી અધિકારીઓ પાસે જવું પડે છે.
હા. હમ. હમ.
એના સિવાય ગ્રામ્ય વિસ્તારમાં જે કાંઈ બાંધકામો ઇન્ડસ્ટ્રીઝ આવેલી હોય કે સિરામિકમાં તમે જુઓ ઘણા બધા ગામડાઓની રેવન્યુ છે એ ઘણી બધી સારી છે આવક, કારણ કે ઇન્ડસ્ટ્રીઝના હિસાબે.
હા. યસ. હા.
પણ એવા ગામડાઓમાં રેવન્યુ છે એની હવે રેવન્યુ કોર્પોરેશનમાં જતી હોય, એનો ટેક્સ એનો વયો જાય, ટેક્સનો સ્લેબ વધી જાય.
હમ. હા.
પણ જો તમારે સુવિધા જોતી હોય લોકોને તો ટેક્સ તો વધવાનો છે, ટેક્સ વધશે તો જ સુવિધા વધવાની છે.
યસ. હમ. હમ. હમ.
એટલે હું તો એવી વિનંતી કરું છું કે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના જે કાંઈ અગ્રણીઓ છે, લોકો છે, કારણ કે સરકારને મેં શું કીધું કે દાખલા તરીકે કોર્પોરેશનની જાહેરાત તો થઈ ગઈ, કોર્પોરેશન અમલમાં માટે આવશે તો પબ્લિકનો સપોર્ટ પણ જરૂરી છે.
હમ. હા. હમ. હમ.
પોલિટિક્સની સાથે પબ્લિકનો સપોર્ટ પણ હોવો જરૂરી છે.
યસ.
પબ્લિક સર્વન્ટ, પોલિટિશિયન અને પબ્લિક, આ ત્રણેય ભેગા થશે ત્યારે સારી વસ્તુ થશે.
હમ. યસ. હમ.
તો એ બધા જે મુદ્દાઓ લોકોને આવે છે, માનો કે અવાજ થોડોક ઓછો આવે છે એ પણ મિત્રની કોમેન્ટ છે, પણ મારો એટલો બધો રોજની હવે હમણાં પ્રેક્ટિસ ઓછી થઈ ગઈ છે, પણ થોડોક વોલ્યુમ પછી પાછળ તો વધારીને ટ્રાય કરશું કે અવાજ તમને વધારે આવે અને હું જોરથી બોલવાનો પ્રયત્ન કરીશ.
હા.
મોટાભાગની કોમેન્ટો મેં અત્યારે આજે સાલે લીધો છે, કારણ કે લોકોને અત્યારે એ મગજમાં કયા બાંધકામો તૂટી જશે, ક્યારે તૂટશે, એપાર્ટમેન્ટ મંજૂરી વગરનાનું શું થશે, તો હડબડાવવાની જરૂર નથી.
હમ. હમ. હા. હા. હમ.
આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોને પણ કહું છું કે તમારે પણ ગભરાવાની જરૂરિયાત નથી.
હમ.
મોરબીને કોર્પોરેશન આપવાની જાહેરાત થઈ છે, એની રૂપરેખા, એનો પ્લાન, કયા ગામડાઓ આવશે, શું કેવી રીતે થશે, એની હજી કોઈ પ્રકારની ક્યાંય ઓફિશિયલી ચોખવટ થઈ નથી.
હમ. જાહેરાત નથી. ઓકે.
તો હવે સરકાર એમાં કેવી રીતના જે કાંઈ કરશે એની જે કાંઈ ઓફિશિયલી વિગતો આપણી પાસે આવશે એ આપણે મૂકતા જશું ધીમે ધીમે.
હમ.
તો એના માટે
હમ.
ટીપી પ્લાન કેન્સલ થાય એવું ના થાય એવું એક ભાઈનો કોમેન્ટ છે.
હમ
ટાઉન પ્લાનિંગ જે છે ને, ટાઉન પ્લાનિંગ અત્યારે પણ આવવાનું હતું મોરબી નગરપાલિકા હતી ત્યારે પણ, પણ ટાઉન પ્લાનિંગને અમલમાં નહોતી લાવી.
હમ હા હમ
કોઈ પણ શહેરના વિકાસ માટે થઈને, ભવિષ્યના વિકાસ માટે થઈને ટાઉન પ્લાનિંગ એકદમ મહત્ત્વનું છે કે ભાઈ કે ભવિષ્યમાં ક્યાંથી રસ્તા નીકળશે, આ કેવો એરિયો સરાઉન્ડિંગ ડેવલપમેન્ટ થવાનું છે તો ડેવલપમેન્ટ થઈ શકે એમ છે, ડેવલપમેન્ટ આવતા સમયમાં થશે, એના આધારે ટાઉન પ્લાનિંગ બનતું હોય છે.
હમ યસ હા હમ હમ
માનો મોરબીમાં અત્યારે ફરતી કોઈ રિંગ રોડ નથી.
હા
જો રિંગ રોડ બની જતો હોય, ટાઉન પ્લાનિંગ સારું આવે, વચ્ચેથી કોઈ મોટો રસ્તો નીકળે તો રિંગ રોડ બની જાય.
હમ હમ હમ
કારણ કે પાછું આપણે મચ્છુ નદી આપણી વચ્ચે આવે છે, બીજા બધા શહેરમાંથી વચ્ચે નદી આવતી પણ આપણે પણ એવી નદી આવે છે કે રિંગ રોડ માટે થઈને ઘણી બધી અડચણો છે.
યસ હમ
પણ એના માટે સારા એન્જિનિયરો અને ભવિષ્યનો વિચાર કરીને એક સારું ટાઉન પ્લાનિંગ બનાવીને એનો અમલ થાય તો હું એમ માનું છું કે આવનારા ભવિષ્યમાં મોરબીની અંદર, કારણ કે છે ને અત્યારે આ જે હું મારું પર્સનલ ઓપિનિયન છે એમાં હું છે ને સરકારને એટલે દોષિત નથી આપતો, તંત્ર એકલાનો વાંક નથી, પણ મોરબીના લોકોનો પણ વાંક છે કે મોરબીનું જે અત્યારે ડેવલપમેન્ટ થયું છે ને આડેધડ થયું છે, નાલાઓ બુરીને બાંધકામો થઈ ગયા.
હમ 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 યસ હમ હા
આ તો ભાગ્યશાળી છે કે છેલ્લા દસ વર્ષમાં બહુ મોટો વરસાદ નથી આવ્યો, એક ધારો પાંચ ઇંચથી વધારે વરસાદ નથી આવ્યો, પણ એક ધારો દસ ઇંચ વરસાદ પડે છે ચોવીસ કલાકમાં તો મોરબીની હાલત બહુ ખરાબ થઈ જાય એવી છે, કારણ કે નાલાઓ બૂરી દીધા છે આપણે અને એના કારણે જ આપણે સમસ્યાનો સામનો કરી રહ્યા છે.
હમ હા હમ હમ
કારણ કે મોરબી છે ને અચાનક ડેવલપ થયું, અચાનક વસ્તી વધી, માઇગ્રેશન થયું, ઇન્ડસ્ટ્રીઝના કારણે લોકોને સારી રોજગારી મળી, એટલે આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર ઉપરાંત આખા સૌરાષ્ટ્રમાંથી, ઇવન આખા ભારતમાંથી લોકો છે અહીંયા રહેવા માટે આવ્યા, કારણ કે એને સારી રોજગારી મળી.
હમ હમ હા હમ યસ હા હમ
તો અચાનક જ લોકો વહીતા, માનો રવાપર ગામ છે, મહેન્દ્રનગરનું ડેવલપમેન્ટ તમે જુઓ, રવાપર આખું ડેવલપ થઈ ગયું, અલગ સિટી જેટલું ડેવલપમેન્ટ થઈ ગયું.
હમ હા
મહેન્દ્રનગર તમે જુઓ તો અત્યારે એટલું બધું ઝડપથી આખું એક નવું નગર ઊભું થઈ ગયું છે.
હમ યસ
તો આ બધા પ્લાનિંગ છે ને તમારે ટાઉન પ્લાનિંગ અંતર્ગત કોર્પોરેશન બન્યા પછી સારી રીતે કરી શકાય ને ભાઈ ક્યાં રસ્તા મૂકવાના છે, કેટલા મૂકવાના છે, કેટલું બાંધકામ છોડવાનું છે, કેટલી જગ્યા છોડવાની છે, કયું કયા પ્રકારનું બાંધકામ કરવાનું છે.
હમ હમ યસ હમ
આ ઉપરાંત છે ને આપણને માનો કે ઘણી બધી સુવિધાઓ વધશે, મહાનગરપાલિકા બનશે એટલે સ્વાસ્થ્ય લેવલે સિટીમાં સારા સેન્ટરો બનવાના છે, ફાયર સેફ્ટી, ફાયર આપણને ફાયર સ્ટેશનની સારી સુવિધા મળવાની છે.
હમ હમ
એટલે મોરબી માટે થઈને કોર્પોરેશન એકદમ જરૂરી હતું જ.
યસ
હું તો કહું છું મોડું થયું છે, હવે અમલ કરવામાં મોડું ન થાય એટલે જરૂરી છે અને કોર્પોરેશન સારી વસ્તુ છે, બની છે.
હમ હમ યસ યસ કોર્પોરેશન જે એની પરમિશન મળી છે એ ખૂબ સરસ વાત છે, પણ એનો અમલ પણ એ જ પ્રકારે જલ્દી આવે એની માંગ, કારણ કે કોર્પોરેશન મળ્યું એમાં પણ થોડું લેટ થયું છે એવું કહી શકાય, કારણ કે આપણે જેના ક્રાઇટેરિયા હોય બધા ફૂલફિલ આપણે પાંચ વર્ષ પહેલાં જ કરી દીધા હતા અને પાંચ વર્ષ બાદ અત્યારે આપણને પરમિશન મળી છે અને હવે એ પરમિશન ને લાગુ થવામાં વધુ સમય ન લાગે, કારણ કે મોરબીની જે કાંઈ પણ જરૂરિયાત છે, મોરબી આમ કહી શકે કે ડેવલપિંગ સિટી નથી, ડેવલપમેન્ટ ઘણું બધું થઈ ગયું છે, પણ એ આર્થિક રીતે થયું છે, કારણ કે એક સાથે ઘણા બધા લોકો આવી ગયા એટલે હવે બધા જ લોકોને સુવિધા જે છે અહીંયા પૂરતી નથી મળતી. એ આપણે બાગ બગીચા કહી શકીએ. દિલીપભાઈ વાત કરી કે ફાયર સેફ્ટીની સુવિધા જે છે વધારે મળી શકે, હેલ્થ માટે જે છે એ વધારે અહીંયા ડેવલપમેન્ટ થઈ શકે, કે જેની ખાસ જરૂર હવે આપણને મોરબીમાં છે જ. હવે કોઈ પણ બહારથી વ્યક્તિ મોરબીમાં આવતું હોય તો એવું ના કહી જવું જોઈએ કે તમારા રસ્તા પહોળા નથી, હવે રસ્તા ખાડાવાળા છે. તો એ બધી વસ્તુની જરૂરિયાત જે છે એ મહાનગરપાલિકા હશે તો એ જરૂરિયાત પૂરી થશે. ઘણા બધા લોકોના સવાલ પણ હતા કે જે રોડ રસ્તા તો ઠીક છે, પણ જે બાંધકામ ક્યારે કોના તૂટશે, આ પરમિશન કેવી રીતના બધાને મળી ગઈ છે, તો એ બધી હજી કોઈ જાહેરાત થઈ નથી. જે દબાણ જે છે હટાવવાની જાહેરાત હજુ સુધી કોઈ થઈ નથી. કેટલા ગામડાનો સમાવેશ થશે એ હજુ કઈ ડિટેલ આપણને મળી નથી.
હું હજી રિપીટ વાત કરી દઉં. આ અત્યારે ખાલી બજેટની અંદર મોરબીને મહાનગરપાલિકા આપવાના દરજ્જો આપ મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત માત્ર થઈ છે. દબાણ દૂર કરવા કેટલો રસ્તો કપાશે એ તો કોર્પોરેશન બન્યા પછી ટાઉન પ્લાનિંગ અમલમાં આવે બે ત્રણ વર્ષમાં પછીની વાત છે.
હમ યસ હા
અત્યારે ખાલી માત્ર બજેટમાં સાત જે ગુજરાતના શહેરો છે કે જેને વર્ષોથી શહેરોને મહાનગરપાલિકા બનાવવાની વાત હતી, એ સરકારે અત્યારે બજેટમાં જોગવાઈ કરી છે, એની બજેટમાં જાહેરાત કરી છે.
હમ હા હમ હમ
એટલે હવે એ જાહેરાતનો અમલ ક્યારથી થાય છે એની કોઈ સ્પષ્ટતા નથી.
હા હમ
દબાણ દૂર કરવાની વાત તો પછી આવે છે, રસ્તાઓ પહોળા કરવાની વાત પછી આવે છે, બાંધકામ ગેરકાયદેસરની પરમિશન કેવી રીતે મળશે, ટેક્સ કેટલો વધશે, એ બધીની વાત પછી આવે છે.
હા હમ પછી આવે છે.
એ આપણે બહુ આગળનું અત્યારે વાતચીત કરીએ છીએ, પણ હજી તો કોર્પોરેશન ક્યારે અસ્તિત્વમાં આવશે ને એ પણ ચોખવટ નથી.
હમ હમ
એટલે આપણે અત્યારે આજના માટેની જાહેરાતને આપણે આવકારીએ છીએ, પણ મેં કીધું સાથોસાથ ઝડપથી આ જાહેરાતનો અમલ થાય એ ખૂબ જરૂરી છે.
હમ હમ
આપણે એવું ઈચ્છીએ છીએ કે ભાઈ લોકસભાની ચૂંટણી પછી જો ચૂંટણી જે નવી આવે એ કોર્પોરેશનની ચૂંટણી થવી જોઈએ, હવે મોરબી નગરપાલિકાની ચૂંટણી ન થવી જોઈએ.
હમ હા યસ હા
સરકાર એટલો ઝડપથી એનો અમલ કરે, બસ એના માટે એટલી જ આપણે વાતચીત કરીએ છીએ.
યસ, એટલે જે જાહેરાત થઈ છે એ જાહેરાત આવકાર્ય છે અને મોરબી અપડેટના માધ્યમથી એ જ અમે પણ અપીલ કરી રહ્યા છીએ. દિલીપભાઈ પણ એ જ વાત કરી કે હવે એ જાહેરાતનો અમલ બને એટલો વધુ જલ્દી થાય અને મોરબી વાસીઓને મહાનગરપાલિકાની જે આટલા વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા, મોરબી શહેરના વિકાસ માટે જે રાહ જોઈ રહ્યા હતા, એ વિકાસ ઝડપથી જોવા મળી શકે આપણને આ શહેરમાં, એની જ આપણે અત્યારે અપેક્ષા કરી રહ્યા છે. દિલીપભાઈ, આપણે વિડીયોને એન્ડ કરીએ, લાઈવ એન્ડ કરીએ પહેલા કોઈ એક લાસ્ટ મેસેજ મોરબી વાસીઓ માટે.
મોરબીને કોર્પોરેશનની જાહેરાત કરી આવકાર્ય છે, પણ મેં કીધું એમ કે ભાઈ એકલું તંત્ર નહીં, એકલી સરકાર નહીં, એકલું કોર્પોરેશન નહીં, પબ્લિકનો સપોર્ટ. કારણ કે હું એવું જો મોરબી છે ને આપણું ખૂબ સરસ છે, મોરબીના માણસો ખૂબ પોઝિટિવ છે અને મોરબીની અંદર છે ને કોઈ પણ નવી વસ્તુને તરત જ સ્વીકારવાની શક્તિ છે. પછી ટેકનોલોજી હોય, મશીનરી હોય, સામાજિક રૂઢિ રિવાજોને બદલાવની વાત હોય, કોઈ પણ વસ્તુ છે ને મોરબીમાં ઇઝીલી તમે ઇમ્પ્લિમેન્ટ કરી શકો છો.
Yes.
આવું મારું મોરબીની સાથે જે બે દાયકાની કામગીરી કરી છે એના આધારે કહેવાની વાત છે.
Hmm.
પણ છતાં લોકો થોડા જાગૃત થાય.
Hmm. Yes.
આપણે જ્યારે કોન્ક્લેવ કર્યો હતો ત્યારે આપણો મૂળ મુદ્દો કોર્પોરેશનનો હતો.
Hmm. Hmm.
બે વર્ષ પહેલાં જ્યારે આપણે કોન્ક્લેવ કર્યો અને મોરબી બે હજાર પચીસનો એક ડેવલપમેન્ટનો આઈડિયા લોકોના સમક્ષ, લોકોના વિચારો, આગેવાનોના વિચારો માટે કોન્ક્લેવ મોરબી અપડેટે કર્યો.
Hmm.
ટૂંક સમયમાં પણ આપણે કોન્ક્લેવ પાછો કરવાના છીએ, કદાચ બે હજાર ચોવીસમાં જ કરીશું.
હા.
તો એ કોન્ક્લેવની અંદર જે કાંઈ રૂપ ભૂમિકા હતી એમાં એ જ વાત આવતી હતી.
હમ.
દાખલા તરીકે મોરબીમાં ગેરકાયદેસર બાંધકામો થાય છે તો વેચાય છે એટલે થાય છે.
હમ. હમ.
ટ્રાફિકની સેન્સ તમે જુઓ તો લોકોમાં થોડીક આવા છે. શોર્ટ મેસેજ છે મારો કે લોકોએ જાગૃત થવું પડશે અને મોરબી કોર્પોરેશનનો તાત્કાલિક અમલ થાય અને એ અમલ માટે લોકોનો સહયોગ તંત્ર સારા અધિકારીઓ આપે અને રાજકીય આગેવાનો પોતાનું અંગત હિત સાઈડમાં મૂકી અને મોરબીના ડેવલપમેન્ટ માટે થઈને એકબીજાની હરીફાઈમાં મોરબી છે ને થોડુંક રાજકીય લેવલે, આ વાત સ્પષ્ટપણે હું કહું છું, કોઈ ચોરીને વાત કરવાની વાત નથી, પણ રાજકીય લેવલે એકબીજાના હોલ્ટના હિસાબે મોરબી ક્યાંક ક્યાંક થોડું થોડું હેરાન થતું આવ્યું છે.
હમ. હમ. યસ. હમ.
તો હવે કોર્પોરેશનનો દરજ્જો જ્યારે મળે છે મોરબીને, આવનારા સમયમાં લોકસભાની સીટ પણ મોરબી માટે નોખી હોવાની છે.
હમ. હમ.
તો આ બધી વસ્તુઓમાં રાજકીય આગેવાનો એકબીજાની અને એક પોતાના હિતો સાઈડમાં મૂકી અને લોકો છે એ બધું જાગૃત થાય અને સારા લોકો છે ડેવલપમેન્ટ માટે આગળ આવે અને સ્વયં શિસ્ત વગર કોઈ દિવસ ક્યારે કોઈ વસ્તુ ટકતી નથી.
હમ. હમ. હમ.
તો મોરબી એના માટે આદર્શ છે. આપણે ઘણા બધા એવા ઉદાહરણો આપણે કર્યા છે પ્રસ્થાપિત. અને મોરબીને તો સૌથી મોટી ખાસિયત અમીષા એ છે કે આપણે રાખમાંથી બેઠા થયા છીએ.
હમ. યસ.
પછી ઝૂલ જ્યારે મચ્છુ બે ડેમ તૂટી ગયો સેવન્ટી નાઇનનો, તે પછીનો ભૂકંપ હોય છે, ઝુલતા પુલની દુર્ઘટના આપણને ઝંઝોડી નાખ્યા છે.
હા. હા. હમ.
તો એના પછી છે ને મોરબી હમસ્તું ધબકતું જીવતું રહ્યું છે અને આગળ વધતું રહ્યું છે, ઇવન ઓછા સંસાધનોની વચ્ચે.
યસ. હમ.
મોરબીના ઇન્ડસ્ટ્રીઝની વાત કરો તમે, મોરબીના લોકોની વાત કરો તો આપણી પાસે સંસાધનો જે હોવા જોઈએ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે હોવું જોઈએ ને, એના વગર આપણે વિકાસ કર્યો છે.
હા. યસ.
તો હવે કોર્પોરેશનના માધ્યમથી મોરબી શહેર અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારો, કારણ કે હમણાં આમાં કોમેન્ટો અત્યારે ચાલુ છે કે કેટલા કિલોમીટરમાં આવશે, એવી કોઈ પ્રકારની હજી જાહેરાત થઈ જ નથી.
હમ. હા. થઈ જ નથી.
ખાલી માત્ર મોરબીને મહાનગરપાલિકા બનવાની જાહેરાત થઈ છે. તો આપણે એવી આશા રાખીએ કે મોરબી છે એ આખા ગુજરાતનું સર્વશ્રેષ્ઠ મહાનગર બને, કારણ કે આપણે આર્થિક રીતે મજબૂત છીએ.
હમ. યસ.
અહીંયા મોરબીમાં કોઈ પણ વસ્તુ અશક્ય નથી.
હમ. યસ.
પીપીપી મોડલ અહીંયા સૌથી મોટું સક્સેસ છે લોકભાગીદારીનું.
હમ.
તો સારી રીતે લોકો આગળ આવે, સરકાર પોઝિટિવલી લે, સ્થાનિક આગેવાનો આગળ આવે, તો મોરબી હું એમ માનું છું કે ફરીથી પેરિસ, સૌરાષ્ટ્રનું પેરિસની જે છાપ આપણી હતી એ આપણે ફરીથી બની શકીએ એમ છે.
હમ. યસ.
બસ એટલી જ વાત કરીને પૂરું કરીએ છીએ.
હમ. યસ, જે પણ દિલીપભાઈ વાત કરી એમાં એક બહુ સરસ લાઈન હતી, પબ્લિક, પબ્લિક સર્વન્ટ અને પોલિટિક્સ જે છે ત્રણેય ભેગા થઈને જો કામ કરશે તો મોરબીનો અત્યાર સુધીનો વિકાસ જે થયો છે ખૂબ સરસ થયો છે, પણ હવે એનાથી પણ બમણો વિકાસ જે છે એ થઈ શકવાનો છે. એ જ વાતની સાથે આપણે આ લાઈવને અત્યારે એન્ડ કરી રહ્યા છીએ અને જે કંઈ પણ નવી માહિતી મહાનગરપાલિકા રિલેટેડ હશે તમને મોરબી અપડેટના માધ્યમથી એની પડે પડની ખબર તમને મળતી રહેશે. દિલીપભાઈ, અત્યારે તમે અમારી સાથે જોડાયા, સરસ મજાની ઇન્ફોર્મેશન મોરબી વાસીઓને જે મળી છે મહાનગરપાલિકા બાબતે એ બદલ આપનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. એન્ડ યસ, મોરબી અપડેટ સાથે તમે જોડાયેલા રહો. હું છું તમારી સાથે ડોક્ટર એંકર અમીષા રાજ.